હાલો મિત્રો, યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા? અમારે તો વઘા પોળા થઈ ગયા છે, ખાતરનું કામ શરૂ થઈ ગયું હવે. જુઓ, બાજરાના ડુંડા કઢાવીની છે કાલે. જો બાજરો કેટલો છો, કેટલા છો, જુઓ ઢગલો પડ્યો છે, તમે જોઈ શકો છો. કેટલો હશે બધા કોમેન્ટ કરી દો. એક કળી હશે કે બે કળી હશે? નવો વઘા કરી નાખ્યા. કપાય પણ ઊભો છે હજી, જુઓ છે ને. સારું તો મિત્રો, બધા કોમેન્ટ કરી દો કેટલી બાજરો થાય એમ, કળાઈ થાય, બે કળાઈ થાય, બધા કોમેન્ટમાં લખજો. કોમેન્ટ તો કરી દો તે.